હાલો મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું એક અમારા નાનકડા નવા વ્લોગમાં. તો પણ ઘણા દિવસ થઈ ગયા છે, આજે ફરી પાછા મળ્યા છે નવા નાનકડા વ્લોગમાં. તમારા ભાઈ જો કાલે ઇનામમાં લાવ્યા છે ને દીદી માટે. એ શું લાવશે આ પોપટ?
એનામાં ઓલું મારું પેન.
હમ
આ મારું.
કોને આપવાનું છે?
દીદીને.
હા, તાર ભાઈબંધ કોણ છે એ કહી દે વ્લોગમાં, બધાને કહી દે તાર ભાઈબંધ કોણ છે એવું.
દીદીને. જીતુભાઈ.
હા,
જીતુભાઈ.
તમારા ભાઈના ભાઈબંધ છે, એના ભાઈ મોટા ભાઈ ખુશુભાઈ એના ભાઈબંધ છે. તો આવા નાનકડા છોકરાને પણ બહુ અનેરો પ્રેમ હોય છે એના ભાઈ ઉપર. બોલ, બીજું કંઈ કેવું છે?
બીજું કઈ નથી.
હા,
બીજું કઈ નહીં.
એમ કહો રોજે નવા બ્લોગ આવશે પાછા, એમ કહી દઉં, કહી દે. હવે પપ્પા જો કામ જાય છે, એવા ભાઈ અમારા અબા કરી દે છે. અને પપ્પાને યુકા ઉકા દબાઈને આ સસલા હલાવી નાખતો, દબાઈ તા સસલાને કાન હલાય તો.
હમ
જો નવું લાવ્યા છો ટેકનોલોજી, ટેકનોલોજીયા એમ કહી દે, ટેકનોલોજીયા કહી દે. એટલે અમે કાલે એક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો પોસ્ટ કરતા હતા, તો ભાઈએ થોડોક વિડીયો બહુ ખરાબ બનાવ્યો, જોયો છે બધાએ વિડીયો? જોયો તમે બધે વિડીયો જોયો તમે ઇન્સ્ટાગ્રામમાં? જો એ જો કરશે કરતો એમ નહીં, દબાવવાનું કેમ કરવાનું? હમ ચાલશે, બે કાન હશે. જો સવારના વાગી ગયા છે સાડા આઠ.
અને દાદાનો ફોન કરી દે.
મારા ભાઈને તો ફોન સિવાય બીજું સવારમાં કાંઈ હોય નહીં. તો કાંઈ નહીં, બન્યા રહેજો હમણાં નાનકડા વ્લોગમાં. બધા સાથ સહકારને સપોર્ટ આપજો. ચાલો જાય છે કામ પર. તો મિત્રો નીકળી ગયા છીએ આપણે કામ પર જવા માટે. રૂમાલ કાઢી નાખ, દેખાય ખરા પાછળ કોણ બેઠું છે? બસ જો તમારા વિડીયોગ્રાફર કરશે પરેશભાઈ સાપરિયા. ચાલો બને રહેજો નાનકડા વ્લોગમાં. થોડું થોડું આખો ન લઈ લે,
હો.
આખો ન લઈ લેતો. કેમેરા.
તો પહોંચી ગયા છીએ આપણે કારખાને પાર્કિંગમાં.
કાકા, આવતા રહો, અંદર આવતા રહો, અંદર આવતા રહો, અંદર આવતા રહો.
જો ભાઈ સેવા કાર્ય અને ગાડીઓ પાર્કિંગ કરાવવા બધેની.
ગાડી ઉપર કાઢવાની ને.
વોશમેન અમારા વોશમેન કાકાની ગાડી મેકવા દેજો. કાકા વોશમેને કેમ મેકી દેશે? સવાર સવારમાં પૈસા આવી ગયા હજાર રૂપિયા
मेरी गाड़ी तेरे पहले से आ गई।
આપો.
ये गाड़ी कौन लेके आया?
वो कैमरा में देख लेने का।
શું થયું તું
આ ગાડી મારે અહીંયા કેમ નહીં આવી? જો તાર આવી ગઈ.
વોશમેન? કાકાને મેકાઈ દે ગાડી, કાકાની ગાડી મેકાઈ દે.
હે, ગાડી હરખી મૂકી દે કાકા. આ જો આમ હરખી મૂકો પર. આ ગાડી નહીં આવે, આ ગાડી નહીં હોય એના પર. આમ મોટું છે ને.
अरे इसको यार पीछे लगा कितना भी लगेगा।
એક ગાડીમાં જો કેટલા જણા થઈ ગયા.
એટલે અમને અમને મૂકી દો. શું કરે? વિડીયો ઉતારે એ.
માંગી નાખ્યું કામ.
बस हो गया,
હો ગયા પંડિત.
बढ़िया कर दिया।
મારા પાસે એક બીજું નાનું કૂતરું બેઠું, જગ્યા હોય કીજો, કારખાને આવી ગયું. મહેશભાઈ જગ્યા છે ભાઈ માટે કઈ? હા, જો ચા વાળા આવી ગયા છે ને આપણે કામ આવે એટલે તરત ચા વાળા આવી ગયા. બીજા કારીગરો ચા પી લે છે બધા. કારખાનામાં મોજ જ, અખંડ મોજ. જોઈ જુઓ, કાંઈ ટેન્શન નહીં, ખોટું શાંતિ કામ કરવાનું જે થાય, બાકી ખોટે બળતરા નહીં કરવાની. જવાનું કોઈ કામ નથી કર્યું, ચા પી લેવાની છે.
સંજય સિંઘાની આવે છે હો.
હા, આયા જો સંજય ગીગાણી.
થોડા પરમ મિત્ર આવી ગયા છે સંજયભાઈ પરમાર, સાની સોહત્યું બોલાવવા માટે.
શેમાં બને?
જોઈ જવો આપણું ઘર. હા, એટલે કામ ઉપર ગયા હતા, પપ્પા લેવા આવ્યા હતા ઘરે, હવે જાવી છીએ ઘરે. હાલો. ઓ હમ હમ
તમારે ગયા હતા.
હે દેખાતું નથી કાંઈ, અંધારું છે એમ કહી દે.
Satu, tiga,
હુઈ જાય, હુઈ જાય પા, હુઈ જાય, હુઈ જાય. હા, એ હુઈ ગયા, હુઈ ગયા. આંખો હુઈ જાય. હવે મારો છોકરો આંખો હુઈ જાય છે, પપ્પા હુઈ ગયા. ક્યાં તમારે ગોતવા પડશે. નહીં ગયા? હે હે હા, પપ્પા હુઈ ગયા. બા હાથો હોય મારે જાગીર ગોતવાનો. ક્યાં ગયો? ક્યાં ગયો છે? ગોતતા હો, ક્યાં ગયો? ઝાડો મારે જો, હળો કામ કરશે. ટીચક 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 ખાલી. આ વેલ પોપટ આયતા આયતા. હવે ખુઈ જાય છે, પછી જાગીર મળશું આપણે પાછા, બરાબર? આપણે ખુવા દઈએ.
ચાલો મિત્રો, તો આપણે બેસી ગયા છીએ જમવા. બનાવ્યું છે આખા રીંગણાનું શાક. આખા રીંગણાનું શાક છે, ખીર છે.
ખીર છે.
દાદાને જમવા બોલાવે તો આખા રીંગણા ખવડાવ્યા. હા, વિડીયો કોલ.
વિડીયો કોલ નથી, વ્લોગ બનાવે.
તો કાંઈ નહીં, મળીશું કાલે પાછા બીજા નવા વ્લોગમાં. આજે બનાવી રહ્યું આપણા. તો ચાલો મિત્રો જમવા. દેશી મગનું શાક છે, છાશ છે, બાજરાના રોટલા છે, સલાડ છે, અને ભેગા ભેગા કુરકુરિયા છે. જો મારે કાપસ ગાજર. વ્લોગ નતો આવતો પણ આજે વ્લોગ મેકવાનો છે. ઘણા દિવસથી વ્લોગ નતો આવતો.
ડીશ લેવા જવાની છે, ડીશ.
મમ્મી.
તો ખાવા બે
બાજરાના રોટલા.
બેસે.
આને આને રોટલા જ કહેવાય ઘઉંના હો. નાની નાની રોટલી કહેવાય. આ મોટા રોટલા તો દેશી દેશી રોટલા.
બેસે ખાવા. અહીં બે પપ્પા પાસે, પપ્પા પાસે.
હા, હેલ હેલ તો
અહીંયા ફોન પડ્યો છે.
આ તું રોજ ક્યાં બેસો ખાવા? ખાવા ક્યાં બેસ? બાપા બેજા ખાવા જા બાપા. હે બાન કે તમારે શું ખાવાનું છે?
મગનું શાક છે, બાજરાના રોટલા છે, ભાવ.
ચાલુ કરી દીધું જો. આપણે બાય ચાલુ કરી દીધું ખાવાનું. આમ ભગવાન બેઠા છે હમણાં અત્તરનો સ્પ્રે લઈ. સ્પ્રે બતાવી તો ફુવારો મારી દે બધી ખોટ ખોટું ખોટ ખોટું ફુવારો મારી દે, ખોટ ખોટું આમના પીટ નાખ.
ખાવા લઈ લેજો.
કાંઈ નહીં, બનાવી રહેજો મારા વ્લોગમાં. જમી લેવી, જમીન પછી પાછા મળીશું.